રેડી? તો અત્યારે મેં માઇન્ડની 10મી ફ્રિકવન્સીમાં છું. એને alpha, gamma, beta, theta, delta, sigma, નગમા, લીમડા, ઓમેગા અને એપ્સાયલોન ફ્રિકવન્સીમાં છું. બધી ફ્રિકવન્સી મેથેમેટિક બનાવેલી છે. તો જે લોકોએ પોતાની ફ્રિકવન્સી મેથેમેટિક બનાવેલી હોય એ બધા ક્વોન્ટમ સિસ્ટમ હોય, રિલેટિવિટી હોય, મેથેમેટિક હોય. તો એના આધારે આંખોમાં ફેમ્ટોસેલ વિકસિત થયેલા. એના deci second, deci second, milli second, micro second, pico second, atto second, zepto second, nano second અને ફેમ્ટો સેકન્ડમાં આંખો છે. એટલે આપણે કોઈ પણ વ્યક્તિને જોવી ને તો એક્સરે મશીનના જેવી આંખો હોય, આખો માણસ સ્કેનિંગ થઈ જાય. તો એના માટે આપણે જે ઉપાસના કરવાની છે બધા ડાયમેન્શન પાસ કરવાના હોય. તો one dimension place, two dimension time, three dimension speed, four dimension control, five dimension metal, six dimension light, seven dimension ધ્વનિ તરંગો, eight dimension ether, nine dimension fusion અને 20 રેન્ડમ. એમ તો તમે કઈ કઈ ડેવલપ કરી છે માઇન્ડની કક્ષાઓ એમ? Conscious, subconscious, subconscious, supramental, six sense. તો આ જગત આખું જે તારું ઉપર છે એ તો હાવ સિમ્પલ કોન્શિયસનેસમાં જીવી રહ્યું છે. ખાઈ પીને મૈથુન કરીને મરી જવું, આનો તો કોઈ બેજ હોય કે? સિમ્પલ કોન્શિયસનેસ, એનાથી જો તમે સુપર પાવર હોય તો તમે સેલ્ફ કોન્શિયસનેસમાં જાઓ. એનાથી સુપર પાવર હોય તમે તો પછી તમે કોસ્મિક કોન્શિયસનેસમાં જાઓ. એનાથી તમારામાં વધારે તાકાત હોય તો તમે સિક્સ સેન્સમાં જાઓ. સિક્સ સેન્સ તો દરેક વ્યક્તિનો ગુરુ હોવો જોઈએ, માનવ માત્રનો, તો જ એ કંઈક વિકાસ કરે. અને અહીંયાથી જો વધારે તાકાત હોય તો અવેરનેસમાં જાઓ. અને જો તમે ખરેખર પાવરફુલ માણસ હોય તો તમે સુપ્રીમ કોન્શિયસનેસમાં જાઓ. પણ તમારી ગુરુ તમારી કોન્શિયસનેસ જ હોવી જોઈએ એમ. જો બહારથી તમે કોઈ પણ વ્યક્તિની સલાહ સૂચન લીધી યા વાર કામ સિવાય તમે કોઈ પણ વ્યક્તિના મનોવિજ્ઞાન સાથે જોડાણ, તો એ તમારામાં પાસવર્ડ નાખી દે અને કોઈ કારણ વગર હેરાન થઈ જાઓ તમે. તમને ખબર જ ન પડે કે આ ફ્રીક્વન્સી કોણ મોકલે છે, ક્યાંથી આવે છે અને એની સિચ્યુએશન શું છે. તમને એનું નોલેજ હોય કે તમને એનું નોલેજ ના હોય એમ, પણ તું અહીંયા જે વિચારો કરે છે ને એ ત્યાં અમેરિકા ખબર પડી જ રહી છે એ લોકોને. અને એ જે વિચારો કરે એની તને અહીં ખબર પડે. ઇથરમાં એટલી બધી તાકાત છે મેસેન્જર લઈ જવાની અને પાછા લાવવાની. તો સૂર્યનું કિરણ છે એ કેરિયર ફ્રીક્વન્સી છે.
અને તમે જે ડેટા ચડાવો છો અને ઉતારો છો એ મોડ્યુલેશન અને ડીમોડ્યુલેશન કોડ છે. તો આને બરાબર સમજવાનો. મેં તને કાંઈ પણ કહું ને એટલે મારી ધ્વનિની તરંગો છે એ ફટ લઈને શબ્દ ફૂટે એટલે જે ધ્વનિની તરંગ છે એ ક્રિએટ થાય, એ તારા પ્રાણમાં પ્રાણ અણુ અને સ્પંદન પેદા કરે. એટલે એ ધ્વનિની પ્રતિધ્વનિ છે અને કંપનનું પ્રતિકંપન આવે એટલે તારા માઇન્ડની ટોટલ રેડિયેશન બદલી નાખે, વેવ લાઇટ. શબ્દ હાવ સામાન્ય હોય કે મંત્ર હોય, મંત્ર શું કામ કરે? તો અહીંથી તો બોલે માણસને ટવકો પાડો તો એની ધૂનમાં ઊભો છે, હમણાં ફટ લઈને શબ્દ સાંભળે એટલે માઇન્ડની તરંગો ચેન્જ થઈ જાય. એટલે ન્યુરોલોજિસ્ટ પ્રોગ્રામમાં જાય, તરત એ લોકો ડિસિઝન લે, એની આંખો આ બાજુ જુએ કે અવાજ ક્યાંથી આવ્યો એમ, એટલે એ અહીં આવે ને પછી અહીંથી અવાજ ગયો છે તો એ મારા કેન્દ્રમાં જ આવે, એ આમે ન જાય, આમે ન જાય ને પાછળ ન જાય એમ. તો શબ્દનો બહુ સમજીને ઉપયોગ કરો એમ. આખો દાડો ગટર ખોલી નાખી હોય ને પછી ઢાંકણું ખોલી ગયા પછી કે ગંદકી નીકળે. તો વર્તમાનમાં રહ્યા કરો એમ. ભૂતકાળ અને ભવિષ્ય જે ઘટી ગયેલી ઘટના છે એને શું વારંવાર રિસાયકલિંગ કરવાની હોય કહો. હર શબ્દ છે દર વખતે 4 ml ઉર્જા ખર્ચે. હોય જ નહીં ને તમારી પાસે સંકલ્પ સિદ્ધિ માટે ઉર્જા. રાતે ભેગી કરી હોય સવારથી વાપરવાની ચાલુ કરી દે તો બેટરી ઉતરી જાય પછી. બાકી હાથ પડતા ઘણા આંચકા મારીને પૂરું કરે. એવું કરાય નહીં એમ. તમારે જો તમારું લક્ષ્ય છે એને સાધ્ય કરવું હોય, સિદ્ધ કરવું હોય તો તમને તમારો ગોલ સિવાય કશું નહીં દેખાવું જોઈએ. તમને તમારું અનુસંધાન સિવાય કાંઈ નહીં દેખાવું જોઈએ. તમને તમારા લક્ષ્ય સિવાય કાંઈ નહીં દેખાવું જોઈએ. અને જો લક્ષ્ય પકડાઈ ગયું એમ તો તમારું મનોવિજ્ઞાન, તો તમારું લક્ષ્ય પકડાઈ ગયું તમને, તો પછી એ તમારું મન છે એક બિંદુમાં કેન્દ્રિત થઈ જાય. અને કેન્દ્રિત થઈ ગયેલું મન છે, તમે જે વિષયમાં કેન્દ્રિત થઈ જાઓ એ કેન્દ્રમાંથી વિકિરણ રેડિયેશનનો એક પ્રવાહ નીકળે એમ. અને એ પ્રવાહ તમારી આજુબાજુનું વાતાવરણ છે એને મેગ્નેટિક ફિલ્ડમાં ટ્રાન્સફોર્મ કરે અને એ તમે તરંગો છે એને કોઈ પણ જગ્યાએ મોકલો એટલે એના ચુંબકીય ફિલ્ડની સાથે ટકરાય. અને સંવેદનશીલ માનવ હોય તો એ તરંગોને પકડી અને તરત પતો લગાવી દે કે ભાઈ આ મેસેજ કોણ મોકલે છે, ક્યાંથી આવે છે અને ત્યાંની સિચ્યુએશન કેવી છે એમ. એટલે તમારો સંકલ્પ મિસાઇલ જેવો હોવો જોઈએ એમ. તમારો સંકલ્પ 12 બોલની બુલેટ જેવો હોવો જોઈએ. ગ્રહ ને નક્ષત્ર ચો ઘડિયાળ.
શકો છો એમ.
તો મેં આપને એકદમ સુપર એક ગામર આપું તો દેખી લો કે સામે એક તુલસીનો છોડવો છે, રાઈટ? તો મેં આપને પૂછ્યું હોય કે વરુણ, આને શું કહેવાય? તો તું મને એવું કે ને એમ કે બાપુ, આને તુલસીનો છોડવો કહેવાય યા તો આને તુલસી કહેવાય.
તો જ. હમ.
તો એ One Dimension છે. પછી ટુ ડાયમેન્શન છે. તમે જો કોઈ એગ્રીકલ્ચરના પ્લાન્ટમાં કોઈ લેબ હોય, લેબોરેટરીમાં તમે એનાલિસિસ કરેલી હોય કે ભાઈ, આ તુલસીની અંદર કેટલી રસાયણ છે યા તો કેટલી કેમિસ્ટ્રી છે, તો તમે એ એગ્રીકલ્ચરની લેબમાં જઈ અને ડબલ પીએચડી કરેલી હોય તો તમને ખ્યાલ આવે કે ભાઈ, તુલસીમાં આટલા ગુણધર્મ છે એમ. ઓકે?
હમ.
તો એ ટુ ડાયમેન્શન છે એમ. અને થ્રી ડાયમેન્શન છે, તેનો મેસેન્જર વ્યવહાર ક્યાંથી ચાલે છે એમ? કોઈ તો છે જો એને મેસેજ આપે છે કે ભાઈ, તારે આટલું મોટું થવાનું, આટલું પોળું થવાનું, પછી આટલી માજર બનાવવાની કે આટલી પત્તીઓ બનાવવાની.
હા બાપુ. હા બાપુ.
જો કોઈ વ્યક્તિ તેને કોડિંગ ના કરતો હોય તો ડિકોડિંગ ના થાય.
હમ. હા બાપુ.
એટલે કોઈ તો અજ્ઞાત શક્તિ છે જેને પરામનોવિજ્ઞાન કહેવાય, ત્યાંથી કોઈ તો શક્તિ છે જો દરેક વ્યક્તિને કોડિંગ કરે છે.
હમ.
તો આ થ્રી ડાયમેન્શન છે.
જી બાપુ.
અને હવે વાત આવે છે એ ફોર ડાયમેન્શનની છે, ટ્રિગર પોઈન્ટ.
હમ.
તો મહર્ષિ સુશ્રુતે બી એના ઉપર એક ગ્રંથ લખેલો છે અને મહર્ષિ ચરકે બી. તો અત્યાર સુધી આપણને જે નોલેજ આપણે કોઈને કોઈ જગ્યાએ શાસ્ત્રોમાંથી વાંચેલું છે, સાંભળેલું છે, પણ રોયલ ફોર્મ એવું છે કે આપણે બંને જણા વર્તમાન સમયમાં બેઠા છીએ, રાઈટ?
હમ.
તો વર્તમાન સમયની અંદર તુલસી આપણી સાથે વાતું કરે તો જ આપણને રોયલ નોલેજ થાય ને, નહીતર ખાલી ઇન્ફોર્મેશન કહેવાય.
જી બાપુ.
તો જ્યારે બી તુલસીને બ્રહ્માજીએ આંતરિક્ષમાંથી પોતાના માનસપટ ઉપર ઉતારી પર્યાવરણ અને વિશ્વ કલ્યાણ માટે,
હમ.
તો એ તુલસીની અંદર એક ડિઝાઇનર છે, પછી એક એનું ડિવાઇન ડિઝાઇનર છે, પછી એનું મેન્યુફેક્ચરિંગ છે, પછી એની રંગસૂત્રની જોડિયું છે, એમાં ક્રોમોઝોમ છે, બધું ભેગું કરી અને તુલસીનો છોડવો છે તેની અંદર એક ગામર નાખેલું છે.
હમ.
અને એ ગામર છે તેની આરએનએ અને ડીએનએની ડિસઇન્ફેક્શન ચેમ્બર.
બરાબર બાપુ.
તો એ ડિસઇન્ફેક્શન ચેમ્બરની અંદર જેનેટિક મેમરી છે.
હમ.
તો જે લોકોએ પોતાના માઇન્ડની ફ્રીક્વન્સી મેથેમેટિક બનાવેલી છે સબકોન્શિયસ માઇન્ડની, તો એ સબકોન્શિયસ માઇન્ડની ફ્રીક્વન્સી જે લોકોએ જનરેટ કરેલી છે તે તુલસીની જેનેટિક મેમરી છે એની સાથે કનેક્ટિંગ કરે એટલે તુલસી આપણી સાથે વાતો કરે કે ભાઈ, આ મારા રૂલ્સ અને રેગ્યુલેશન છે અને આ મારી ડિસિપ્લિન છે અને પર્યાવરણને સંતુલિત કરી રહી છું, એ મારી આઈડેન્ટિટી છે.
હમ. બરાબર. એટલે
તો એવી રીતે એક કીડીથી માંડી અને હાથી સુધી અને એક બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી અને તૃણ વનસ્પતિથી માંડી અને વડ વૃક્ષ સુધી સારા બ્રહ્માંડમાં જેટલા બી જીવ છે એ દરેક જીવની સાથે તમે પ્રેક્ટિકલ વાત કરી શકો એમ.
હમ. જી બાપુ.
અને એ જે ટેકનિક છે એ તમારા આરએનએ અને ડીએનએની ડિસઇન્ફેક્શન ચેમ્બરમાં જેનેટિક મેમરી છે.
હમ.
તો તમે તમારી જો સુપ્રીમ કોસ્મિક કોન્શિયસનેસને ડેવલપ કરી હોય તો તમે દરેક જીવની સાથે વિચાર વિનિમય કરી શકો. આને સંસ્કૃતમાં ટેલિપથી કહેવાય.
હમ.
ટેલિપથી.
ટેલિપેથી.
વાત સમજ में આવી કે નહીં?
હા હા બાપુ.
જી મેરી જાન.